તો આજે રાત્રિએ બ્લોગ બનાવું છું, કારણ કે વીજળી પણ થાય છે. આપણે આમ જો, આમ જો, આપણી મર્સિડીઝ છે, પાણીમાં પલ્લે ગઈ છે અને ઓથે મૂકી છે. જુઓ તમે, ક્યાંને દૂધનું હારે છે. કબૂતરા શેણ ખાય છે અત્યારમાં, જુઓ તમે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે બધાનું કડાકા ને ભડાકા નવી લઈ નવરાત્રિના નવા વ્લોગની સાથે. તો આજે રાત્રિએ વ્લોગ બનાવું છું, કારણ કે વરસાદ સરસ મજાનો પડી રહ્યો છે. તમને એક નાનો એવો નજારો બતાવું, બાકીનો નજારો આનો આ વિડીયોની અંદર સવારમાં બતાવીશ, કારણ કે મારો ફોન પલ્લે જ ભાઈ. I like it. આ જુઓ, વરસાદ જુઓ તેમ પડે, એ સરસ મજાનો પડે છે. એ વીજળી પણ થાય છે. આપણે આમ જો, આમ જો, ચારે બાજુ દેખાતું નથી. અને આપણા ગામ હતા સામે ઢાળિયામાં બેઠા છે ઓથની નીચે. આપણી મર્સિડીઝ છે, પાણીમાં પલ્લે ગઈ છે અને ઓથે મૂકી છે. જુઓ તમે, ક્યાંને દૂધનું હારે છે. અને વરસાદ જુઓ થાય અને વીજળી થાય જુઓ તમે જરી. હા હા, ગાજે હો ભાઈ, જોરદાર ગાજે. ઓહો હો, હમણાં એમ થાય આ પડશે માથે. તો આપણે બાકીનો બ્લોગ છે સવારમાં આપણે બનાવશું, કારણ કે અત્યારે વરસાદ બહુ પડી રહ્યો છે અને વીજળી પણ થઈ રહી છે. તો આપણે સવારમાં તમને બતાવું સરસ મજાનો નજારો. જુઓ વીજળી થાય. દ્વારકાધીશ. તો સવાર પડી ગયો છે અને રાતે તમને બતાવ્યું હતું વીજળીના કડાકા ભડાકા સાથે વિડીયો આપણે. તો અત્યારે જો બારી હોવાના કબૂતરા ખાય છે, સણ નાખી છે, તમને બતાવું. કબૂતરા સણ ખાય છે અત્યારમાં. જાહેર નાખી, થોડાક ચોખા નાખ્યા, કારણ કે સકલા પણ ભેગા ભેગા આવે છે. તો સાંજે વરસાદ ધ્રવનો વરસ્યો અને આપણે કબૂતરને પણ ધરવની સણ નાખી છે, ખાય. તો કબૂતરા સણ ખાઈ રહ્યા છે, બારીએથી તમને બતાવ્યા. અને ગા માતા આપણે નાખી દીધું અત્યારમાં ઘાસ, તો ખાય છે, એનપા ખાય છે, લીલું ખડ. અને વરસાદ અત્યારમાં ચાલુ થઈ ગયો પાછો, ફરથી આવી ગયા પાછા આપણા બગીચામાં. તો આ બગીચામાં ફૂલડા જોવા તમે, સરસ મજાના ગુલાબ આવી ગયા છે. અને આપણે જવાનું છે ક્યાં? બ્રહ્મેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો આપણે દર્શન કરવી અને પછી જવાનું છે. વરસાદ ચડી ગયો છે ફરતી પાછો સવારમાં, અને માતાજીએ દર્શન કરવા જવાનું છે આપણે. તો પછી જઈ, પહેલાં મહાદેવના દર્શન કરવી અને ફૂલ લઈ લેવી પહેલાં.
તો આપણે મર્સિડીઝ સાંજે પલળતી હતી અને થેલીમાં ફૂલડા લઈ લીધા છે. તો જુઓ, ફૂલડા લઈને અને જઈએ હવે મહાદેવના દર્શન કરવા માટે. અને એક ભાઈ મને કોમેન્ટ કરી હતી કે ગણપતિ બાપા શું કરે છે કે નહીં. જો આ રહ્યા, રેડી, આ ગણપતિ બાપા છે, એમનું નામ સ્થાનક છે. કારણ કે આપણે દિલથી બેસાડ્યા હતા અને દિલથી આપણને જડ્યા હતા અને ગણપતિ બાપાની પૂજા પણ આપણે કરી છીએ. તો તે વ્યક્તિને કહી દઉં, ગણપતિ બાપા જોઈ લીધા, દર્શન કરી લીધા હોય તો હવે મને દર્શન કરવા દો મહાદેવના, પછી મારે જવાનું છે પગે લાગવા માતાજીએ. ચાલો, જય બ્રહ્મેશ્વર મહાદેવ, ભોળિયાનાથ, દ્વારકાધીશ, હે ભગવાન બ્રહ્મેશ્વર મહાદેવ. તો આવી ગયા બ્રહ્મેશ્વર મહાદેવ ગૌશાળા પીપરડી અને મહાદેવના દર્શન કરીને વરસાદ ધબધબા ચાલુ છે, નકર હું તમને આગળ બતાવું બધું. જો આ વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય બ્રહ્મેશ્વર મહાદેવ. I like it.